નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે પચીસ એક બે હજાર છવ્વીસ. આજે આપણે આવીએ છીએ ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના વીરપુર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અજીત છે. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે શિયાળુ પાક એટલે કે ચણાનો પાક છે અને આ ચણાના પાકની અંદર આપણી પ્રોડક્ટ શ્રીકાર આવે એનો જે છે ભાઈએ ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ ભાઈનો આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો,
મારું નામ વાળા અજીતસિંહ વરહુભા, ગામ વીરપુર ચોક, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
સોતેર ડબલ જીરો અઠ્ઠાવન એકતાલીસ ત્રેસઠ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અજીત છે, આપણે કેટલા વીઘામાં ચણાનું વાવેતર છે?
બે વીઘામાં.
કઈ વેરાયટી છે આપણે?
આ ત્રણ નંબર છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આજે નજરે દેખાઈ જશે ત્રણ નંબર વેરાયટી છે. તમે જે છે પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
પાયામાં ખાતરમાં આપણે તો એ આ સુપર આવે ને દાણાદાર, એ એક જ તે બસ.
હા, દાણાદાર નાખ્યું હતું. બરાબર છે. તમે અંદાજિત આપણા કેટલા દિવસના ચણા થવા આવ્યા છે આપણે?
આવડા બે મહિનાના.
બરાબર છે. પિયત કેટલા આપેલા છે એની અંદર?
ચાર.
બરાબર છે. ખેડૂત મિત્રો, ચાર જે છે પિયત આવી ગયેલા છે. હવે તમે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો છે આમાં?
શિકાર ને આપણે ફૂગનો ફૂગનાશક જે સાપ પાવડર આવે એ બે જ તે આમાં.
હા, બરાબર, બે. ખેડૂત મિત્રો, ફૂગનાશક અને શ્રીકાર દવા જે છે એ બંનેનો ઉપયોગ કરેલો છે. તો તમે જે છે હવે અગાઉ કરતાં આપણને રિઝલ્ટ કેવું મળ્યું છે એની અંદર?
સારું રિઝલ્ટ મળ્યું અત્યારે આપણને.
હા, બરાબર છે.
ફ્લાવરિંગ સારું છે,
હા, પોપટાનું બંધારણ કેવું છે?
સારું છે. એક એક પોપટામાં લગભગ ત્રણ ત્રણ દાણા છે અત્યારે.
બરાબર છે. ખેડૂત મિત્રો, જો આ આપણી દવાનો પ્લસ પોઈન્ટ, એક એક પોપટાની અંદર જે છે ત્રણ ત્રણ દાણા જે છે જોવા મળે છે, એ જે છે ખૂબ સારું રિઝલ્ટ કહેવાય છે. બીજું આમ વૃદ્ધિ વિકાસ, ગ્રીનરી ને એવું કેવું છે એની અંદર?
સારું છે એ બધી.
બધું સારું છે ને?
હા,
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જો કુણપ કેવી છે આપણે?
કુણપ સારી છે અત્યારે ને હજી ફ્લાવરિંગ ચાલુ છે આપણે.
બરાબર છે. હા, ચણા બતાવો છો ખેડૂત મિત્રોને આપણે જોઈ શકો ખેડૂત મિત્રો. જો ખેડૂત મિત્રો, આવા જે છે ચણા લાગી ગયા છે. આવા તો છે દરેક છોડમાં લાગી ગયા ને આપણે.
હા, દરેક છોડમાં.
ખેડૂત મિત્રો, અને જે છે એક એક પોપટાની અંદર જે છે ત્રણ ત્રણ દાણા જે છે જોવા મળે છે. પંપે આપણે કેટલા એમએલ નાખ્યું હતું એની અંદર આપણે?
ચાલીસ એમએમ,
બરાબર છે. આની કિંમત જણાવો ખેડૂત મિત્રોને.
સાડી ચારસો.
ખેડૂત મિત્રો, ફક્ત ચારસો પચાસ રૂપિયાની જે છે એ કિંમત છે. માત્ર અઢાર રૂપિયાનો જે છે પંપ પડે છે અને આવું જે છે જબરજસ્ત છે આપણને રિઝલ્ટ જોવા મળે છે આપણે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારો શું સંદેશો, કેવી દવા આવે છે?
દવા સારી આવે, બધા વાપરે એવું આપણે કહીએ અત્યારે.
બરાબર છે. ખેડૂત મિત્રો, છોડને જે સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ સંપૂર્ણ પોષક તત્વો જે છે શ્રીકાર દવાની અંદર આવી જાય એવી એક જબરજસ્ત મિક્સ માઇક્રોન્યુટ્રન આધારિત આ પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, નીચે અમારા હેલ્પલાઇન નંબર પણ આપેલા છે. જે કોઈ ખેડૂત મિત્રોને <coughs> શ્રીકાર દવા મંગાવી હોય અથવા તે વિશે માહિતી મેળવવી તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.